અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ફરી એકવાર જળસંકટ ઊભું થયું છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતની રોજની બેતાલીસ એમએલડી પાણીની જરૂરિયાત સામે નહેર વિભાગ સત્યાવીસથી ત્રીસ એમએલડી પાણી આપી રહ્યું છે, જેને લઈ પાણીની ખેંચ ચાલી રહી છે. તો બીજી તરફ આ ઘટ પૂરી કરવા ઝઘડિયાથી પાઇપલાઇનથી પાણી મેળવવામાં આવતું હતું, જે લાઇનમાં ચાર સ્થળે ભંગાણ પડતા લાઇન રિપેરિંગ વર્ક ત્રણ દિવસ સુધી ચાલશે. ઉકાઈ જમણા કાંઠાની નહેર પણ સાતથી દસ દિવસ બાદ ફરી શરૂ થશે તેવા એંધાણ ઊભા થયા છે, જેને પહોંચી વળવા અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટિફાઈડ વિભાગ દ્વારા જીઆઈડીસી વિસ્તારમાં પચીસથી ત્રીસ ટકા પાણી કાપ મૂક્યો છે, તો રહેણાંક વિસ્તારમાં પણ એક કલાકનો પાણી કાપ મૂક્યો છે.
કઈ જમણા કાંઠાની નહેરમાં મેન્ટેનન્સ પ્રોબ્લેમ હોવાથી પાંચથી સાત દિવસ પાણી સપ્લાય બંધ રહેવાનો છે અંકલેશ્વર જીઆઈડીસીમાં. અને આ બાજુ ઝઘડિયાથી જે પાણી આવે છે એ સત્તરથી વીસ એમએલડી જ આવે છે, જે રેસિડેન્ટમાં જ પૂર્ણ થઈ શકે તેમ છે. તેથી ઇન્ડસ્ટ્રીઝમાં બાર કલાકનો પાણીનો કાપ રહેશે, રેસિડેન્ટમાં પણ કાપ રહેશે. અને આવું અગાઉ પણ બે મહિના થયું હતું ને આ બી સાતથી આઠ દિવસ કે દસ દિવસ બગડશે તો ઇન્ડસ્ટ્રીમાં પ્રોડક્શન લોસ આવે છે. તો ભવિષ્યમાં આવું ન થાય તેના તકેદારી પગલાં રૂપે દરેક વિભાગે ફ્યુચર પ્લાનિંગ કરીને કામ કરવા જોઈએ.
બાજુમાં જ રહેતા હોઈએ અને છતાં પણ તાપીનું પાણી લેવું પડે તો એ અમારા માટે બહુ વિકટ સમસ્યા છે. આ બાબતે સરકારે તાત્કાલિક નિર્ણય લઈને પાણીનો એક નવો સોર્સ ઊભો કરવો જોઈએ. તેમજ અત્યારે હાલની જો હું વાત કરું તો ઝઘડિયા પાઇપલાઇન પણ એક લીકેજના હિસાબે બંધ છે, એ આજ સાંજ સુધીમાં ચાલુ થઈ જશે. તેમજ ઉકાઈનું હજુ નક્કી નથી, કેનાલમાં કંઈ ગાબડું પડેલું છે એવું અમને અધિકારીઓ દ્વારા જાણવા મળેલ છે. હવે ક્યારે રિપેર થશે એ તો હવે ભગવાન જાણે.